ધીમે ધીમે હુકો વરસાદની આ હુકો હવામાનની આગાહીમાં ફોન આવ્યો હતો વિજ્ઞાન નો આપણે.
વિજ્ઞાન
વિજ્ઞાન લોકોનો ફોન આવ્યો હતો.
હા.
Chalala માં એલર્ટ છે, હુકો પવન ભારે, અતિ ભારે, અતિ ભારે વરસાદ છે. અને વરસાદની આગાહી છે. અટાણે જો અને અસર બતાવવા મળી છે. એટલે પતરાવાળા મકાન હોય કે નળિયાવાળા હોય, મહેરબાની કરી અને હું કહું ધાબા વાળું ક્યાંક હોય ત્યાં વ્યા જજો.
હા. હાલો.
ચાલો.
વરસાદની આગાહી છે.
ફાસ્ટથી બોલો.
આજનો પવન આગાહી છે.
હા.
અને જેને પાવર બેંક નો ચાર્જિંગ કરી નાખી એને જતાઈ.
હા, અરે પાવર બેંક નો જાય.
અને લાઇટ તો નક્કી નહીં કોઈ આવવાની, લાઇટ કપાઈ ગઈ.
પાછી વહી ગઈ.
હા.
લાઈટ આવી.
હાલો કોળે કઈ ગયો કાંઈક વાવાઝોડા વિશે.
હાલો મિત્રો, હવે ધારી પાસે નજીક વાવાઝોડું આવી ગયું છે.
ધારી
આ કારખાને લાઇટ વહી ગઈ છે.
હા.
અને અમે બધા મિત્રો આટો મારીએ છીએ.
ઓલું ઝાડું આમ તો કેટલું બધું આમ તો દેખાડો.
પવનની બબાટ
દેખાય છે.
આ દ્રશ્ય હું કેમેરામેન ને કહું છું, ઓલું દ્રશ્ય દેખાડો. કેમેરામેન ને કહું છું, ઓલું દ્રશ્ય.
હાલો દેખાડ દીધું દ્રશ્ય.
ઓલા રાવણામાં રાવણા ઢગલો છે, જેમ બકરાની લીંડું પડે એમ રાવણા પડ્યા છે. કેમેરામેન ને કહું ઝૂમ કરીને બતાવે રાવણા.
એ ભાઈ ઉડું ઉડું કરી. અરે ફોડા પડા છાંટા આવડે માદી આવી જાય, હું રૂક્યો ને 2 મિનિટ ઉઠે. અરે ફોડા પડા છાંટા આવડે માદી આવી જાય, હું રૂક્યો ને 2 મિનિટ ઉઠે.
ખતમ. Bye bye, tata, good bye.